વાત કરીએ સુરતની, તો સુરતમાં વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે, જેમાં કોઝવે પર નાહવા માટે મનાઈ તો ફરમાવવામાં આવી જ છે. ઉપરવાસમાં વરસાદને લઈને કોઝવે પર બેરિકેડ પણ લગાવવામાં આવ્યા છે. અવરજવર માટે રસ્તો ખુલ્લો, પરંતુ નાહવા પર ખાસ પ્રતિબંધ મુકાયો છે. કોઝવેમાં કોઈ નાહવા ન આવે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રીતે ગોઠવી દેવાયો છે.
સમગ્ર ગુજરાતમાં જ્યારે ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે હાલ જ્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે તે અનુસંધાને તાપી નદી પર Surat શહેરમાં જે કોઝવે બ્રિજ છે તેની ઉપર બેરિકેડ મારી દેવામાં આવ્યું છે. કોઈને પણ કોઝવેમાં નાવા પડવા દેવાની સખ્ત મનાઈ કરી દેવામાં આવી છે. તે અનુસંધાને જ્યારે મોટી સંખ્યામાં આ કોઝવે બ્રિજનો લોકો આનંદ લેવા માટે આવતા હોય છે અને લોકો નાવા પડતા હોય છે, તે અનુસંધાને હાલ જ્યારે વરસાદ વરસી રહ્યો છે, ઉપર વરસાદમાં જ્યારે ભારે વરસાદ થાય તે અનુસંધાને ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે અહીં તાપી નદીનો નજારો જોવા માટે આવતા હોય છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે, તાપી નદીના નજારા સાથે લોકો અહીં નાહવા પર પડતા હોય છે. તે અનુસંધાને ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા હાલ આ કોઝવે જે બ્રિજ છે તેની ઉપર બેરિકેડ મારી દેવામાં આવ્યું છે. ને બીજી તરફ આપણે દ્રશ્યો જોશું તો આ કોઝવે બ્રિજ પર જે લોકો નાહવા પડતા આવે છે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે અને તે લોકોને અહીં નાહવા માટેની સખ્ત મનાઈ કરવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા હાલ જે નિર્ણય લેવામાં આવ્યો છે, લોકોને કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય, કોઈ પણ પ્રકારની તેમને જાનહાનિનો સામનો ના કરવો પડે તે માટે તંત્ર દ્વારા હાલ નિર્ણય લેવાયો છે. અને અત્યારે હાલ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈ પણ લોકો કોઝવે પર જે બીચ છે ત્યાં ઊભા ના રહે તો તે અનુસંધાને હાલ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અને જો ઉપરવાસમાં ભારે વરસાદ થાય તો ક્યાંક ને ક્યાંક આ જે કોઝવે છે તે ક્યારેક બંધ પણ કરી દેવામાં આવતો હોય છે ને જેના કારણે મોટી જાનહાનિઓ અટકતી હોય છે. તો હાલ તંત્ર દ્વારા કોઝવે બીચ પર જે છે ત્યાં બેરિકેડ મારી દેવાઈ અને નાહવા માટેની મનાઈ ફરમાઈ દેવામાં આવી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે હું મિત્ર રાજપૂત, Gujarat First, Surat.